Dhari તાલુકાના ચલાલામાં આવેલા હરિબા મહિલા કોલેજ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હરિદ્વારથી પધારેલા સૈફાલી દીદીએ વ્યસન મુક્તિ પર ઊંડાણપૂર્વક પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે પુસ્તક વિમોચન પણ કરવામાં આવ્યું હતું અને સૌથી મહત્વની વાત એ છે કે પ્રાણીઓ માટે એક અદ્યતન હોસ્પિટલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના સભ્યો ઉમટી પડ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું આયોજન ગાયત્રી ધામના વડા રતિદાદા અને શીતલબેન દ્વારા કરવામાં આવ્યું હતું.
અશ્વિન કુમાર કે જાની મારું નામ છે અને હું ગુજરાત ઝોનલના સંયોજક તરીકે અમદાવાદમાં છું અમારી ઓફિસ. આ શેફાલી દીદીનો જે કાર્યક્રમ હતો ચલાલા શક્તિપીઠ ઉપર, ને ચલાલા શક્તિપીઠ ઉપર અત્યાર સુધીમાં અમારા શ્રદ્ધેય ડૉક્ટર સાહેબ પણ આવી ગયા છે, પરમ અમારા આદરણીય ચિન્મય ભૈયા પણ આવી ગયા છે અને આ અમારા શેફાલી દીદી પણ આ એમનો ત્રીજો આ રાઉન્ડ છે. તો 2026ને ધ્યાનમાં રાખીને કયા કયા કાર્યક્રમો કરવાના છે એની અહીંયા આગળ મંચ ઉપરથી છણાવટ થઈ ગઈ અને બધાએ સહકાર આપ્યો છે અને બધા પણ એમ કે હવે પછીનો જે મોટો કાર્યક્રમ આવે એ આ બાજુ રાખો એ વધારે સારું રહેશે.
જી, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી સમગ્ર વર્લ્ડમાં બહેનો ભાઈઓના દિલમાં જેમનું સ્થાન છે એવા આદરણીય શેફાલી દીદી શાંતિકુંજ હરિદ્વારથી ખાસ આજે ચલાલા ગાયત્રી સંસ્કાર ધામની મુલાકાતે આવ્યા હતા. સાથે સાથે આદરણીય ઉદયપ્રકાશ મિશ્રાજીભાઈ સાહેબ, દયાનંદજીભાઈ સાહેબ, ગુજરાત ઝોનમાંથી આદરણીય જાનીદાદા, કનુદાદા, રાવલદાદા, અમારા પ્રભારી એવા હરિસિંહભાઈ, ભાવનગરથી વાઘાણીભાઈ, અમરેલીથી અતુલભાઈ સહિત સમગ્ર અમરેલી, ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથ જિલ્લાના 1000થી પણ વધુ બહેનો ભાઈઓ આજે હરિબાગ કેમ્પસ ખાતે મહિલા સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં પૂજ્ય દીદીએ બાળકોની શિક્ષા માટે, બાળકોને મોબાઈલનો ઉપયોગ ન કરવા માટે, બાળકોને વ્યસન ન કરવા માટે ખૂબ સરસ મજાનું માર્ગદર્શન આપ્યું અને આવનારા ભવિષ્યમાં 2026માં શાંતિકુંજ હરિદ્વાર ખાતે યોજાનાર જે આપણો ત્રિવેણી સંગમ કાર્યક્રમ છે કે જેમાં પરમ પૂજ્ય ગુરુદેવના સાધનાને 100 વર્ષ પૂરા થાય છે, વંદનીય માતાજીને 100 વર્ષ પૂરા થાય છે, અખંડ દીપકને 100 વર્ષ પૂરા થાય છે, જેની જન્મ શતાબ્દી મહોત્સવનું નિમંત્રણ આપ્યું.
નીચે રાખો. જી.
સાથે સાથે અહીંના બધા જ પરિજનોને મળ્યા, મુલાકાત કરી, બાળકોને મળ્યા, સંસ્થાનો પરિચય કર્યો અને આ સંસ્થાનો પરિચય જોઈ, કાર્ય જોઈ અને દીદી ખૂબ પ્રભાવિત થયા અને આ સંસ્થાની જે ઝાંખી કરાવતી બુક જે આ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવી છે એનું વિમોચન પૂજ્ય દીદીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સમગ્ર જિલ્લામાંથી, સમગ્ર ઉપઝોનમાંથી, ઝોનમાંથી ગાયત્રી પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા અને પૂજ્ય દીદીએ જે આ ગાયત્રી સંસ્કાર ધામ અને આ હરિબા મહિલા કોલેજ અને અમારા આદરણીય ડોનર શ્રી કનુદાદા અને તેજુરા પરિવાર મારફત જે અહીંયા સુંદર મજાની જમીન લઈ અને ત્યાં સુંદર મજાનું પ્રાણીઓ માટેની હોસ્પિટલ, પ્રાણીઓનું ટ્રેનિંગ સેન્ટર અને આખું પ્રાણી માટેનું આખું સંગ્રહાલય જે બનવા જઈ રહ્યું છે એમનું પણ ભૂમિપૂજન પૂજ્ય શેફાલી દીદીના વરદ હસ્તે થયું અને આ રીતે કાર્યક્રમ આજે ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે સંપન્ન થયો.